नमस्ते, छबर त्रो रूप लीधा नहीं कम्प्लीट करूटिंग से पेनड्राइव बना आप चाहो तो आपको खुश भी आज है आप साहेब ने कदा नहीं ख्याल हेरी रीतमाणी करे आप साहब पास जो ऑथोरिटी है आप जो सीतेर एसी छत्तीस नंबर नीचे आप साहब पूछो एमस्ट निकलते बताओ पूछो ने साहब

સાચા છે તો કેમ બતાવતો નથી તમે ભાઈ જાગૃત નાગરિક છું અમારા પાસે જે અમારા ભાઈ પાસે જે કહેલું છે ને તમે જોડો ભાઈ નહીં જો સાહેબ અગર તમારી હાજરીમાં નહીં બતાવશો ને તો હું કાલે વિડીયો વાયરલ કરીશ તો એમાં સાહેબ આપ પર બી આક્ષેપ થશે આપ સાહેબ એમના અધિકારી છો તો આપ એમને પૂછો બતાવશે અગર થશે પૂછો ને સાહેબ અમારે કોઈ આક્ષેપ નથી કરતા અમારી પાસે પ્રૂફ છે સિત્તેર એસી છત્રીસ નંબરની આવું લખેલી નોટ એમના ખિસ્સામાં છે અને હું આપ સાહેબને વિડીયો બધા અંદર એમના પાવતી મુકાવ કુર્સી પર મૂકી

તો તમે અમને પ્રૂફ કરો તમારા અધિકારીઓ કેમ બોલતા નથી એ છે સાહેબ સાહેબ વાત ભાઈ પૈસા દેશે આપો પાંચસો વિડીયો શૂટિંગ બતાવીશ તમને તો બધી વિશ્વાસ આવશે ને તમે પાંચસો રૂપિયા લીધેલા છે પાકુ ને સાહેબ સાહેબ છે રાધા સાહેબ ગ્રામીત સાહેબ છે સાહેબ મને નંબર આપતો નંબર ઓફ યા ટીવી આવી ગયા હું આપનો ખસ્યો એનો મારી પાસે વિડિયો સુધી છે સાહેબ હું આપને રજૂઆત જ કરું છું અને વિશ્વાસ છે કે આપ કાર્યવાહી કરશો એનો રાજમાર્ગ મોબાઈલ આપજો મોબાઈલ કે সুকাল

અહીંયાથી તમે હાથે અહીંયા જાઓ છો એને પછી પીસામાંથી પૈસા કાઢો છો આજુબી સાહેબ સાહેબ છે તમારે કબૂલો તો કબૂલો લોજો વિડીયો આવશે તમે લીધા છે કે નથી લીધા પૈસા કન્ફર્મ નથી લીધા તો સાહેબે કાર્યવાહી કરવી પડશે ઓકે આ જ સાહેબ કરીને હજી કરી દે હું વિડીયો આ સાહેબનો મને નંબર આપો મેં આપને વોટ્સએપ પર બોલો નંબર નંબર મોકલી દે ડ્રાવીન સાહેબ નથી રિસીવ કરતો મને આપનો નંબર આપ્યો તો આપ એમના જે ઉપલી અધિકારી તો આપને હોટલ આ ડ્રાવીશ સાહેબ વોટ્સએપ રિફ થયો છે તો ઓકે હવે આ તમે જોયો છો સાહેબ આપનું એક વખત નામ કહી દો મને ઓકે મેં સાહેબ વગર અહીંયા આજે આક્ષેપ કર્યા છે જો હું પ્રૂફ નહીં કરી શકું તો મારું નામ જયેશ ગુર્જર છે હું અણજણ વિસ્તારના અંદર ભાષામાં રહું છું બરાબર છે સાહેબ મારું ખાડી મોલનામાં રહેવાનું એ ત્રણસો ત્રીસ મારું ઘર નંબર આ વિડીયોમાં કહું છું જયેશ ગુર્જર છે મારું નામ ફેસબુક પર આપ સાહેબ ચેજ કરી લેજો કોઈ બી ગુનો દાખલ કરો તો કરી શકો છો અને અગર જો આ વિડીયો મેં કરું છું આ વાયરલ કરીશ એના અંદર જો આપ સાહેબ પૈસા લેતા દેખાયા તો પછી ગુનો દાખલ કરવા રહ્યો સાહેબ આમના પર તમારે ગુનો દાખલ કરાવો બરાબર અત્યારે આ સાહેબ પકડાય આ છોકરો પકડાય એ તો આપને ખ્યાલ હશે ને આની પાવતી બનાવી છે આપણે

તમારી પાસે જે તમારા હિસાબે કબૂલ કરી લેશો તો અમારે કોઈ માથાકુર કરવાની થતી નથી બાકી જો તમે નહીં કરશો તો તમારી મરજીની વસ્તુ બરાબર છે જિજ્ઞેશભાઈ તો આ તમે જોયું મેં આ સાહેબને પણ અધિકારી છે એમને ઉપલી એમને પણ રજૂઆત કરી છે આ ચોક બજારમાં ફૂલ એક વખત બતાવી દો પંદર થી વીસ મિનિટના અંદર સાહેબ હું આપના અધિકારીના વિડીયો પોસ્ટ મોકલી આપીશ પછી જોઈએ છે કાર્યવાહી કરે છે કે નહીં અત્યાર સુધી નવું સિસ્ટમ હવે આ આવી રીતે હાથમાં લેવાની બાકી કાણાવાળી વાલી હતી સવારમાં કોઈ ફૂલ ઉતરે તો એની સાથે તોડપાણી કરવા માટે ચાણાવાળી ખુરશીમાં મૂકી દેતા હતા કઈ વાંધો નહીં સાહેબ તમારો આભાર બરાબર છે ચાલો સાહેબ ઓકે આભાર સાહેબ કઈ વાંધો નહી અત્યારે આ વિડીયો છે આ લાઈવ જે કરેલું છે આ અધિકારીઓ છે બધા આ અધિકારી જે જીજ્ઞેશભાઈ ને આપને આપણો સાહેબ આ જીજ્ઞેશભાઈ છે આમની જે વિડિયો છે હું એમના ઉપલી અધિકારી ગામિત સાહેબને મોકલું છું પછી જોઈએ છે કાર્યવાહી કરે છે કે નથી કરતા ચોકીના અંદર આ વ્યક્તિ પાસેથી આ પણ વિડિયોમાં દેખાય છે આ બી દેખાય છે આ વ્યક્તિ પાસેથી ત્રણસો રૂપિયા લીધા છે જે નોટનો નંબર અંદર દેખાઈ છે જે નોટ નો નંબર આપી છે એના અંદર જય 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 ભારત ગરવી ગુજરાત જોઈએ હવે ગામિત સાહેબ આ અધિકારી પર ફરિયાદ દાખલ કરે છે કે નથી કરતા આપણે તો એના હિસાબે આપણા હિસાબે ફરિયાદ દાખલ કરાવીશું જેસીબી અંદર સાહેબ આપનું નામ આપણે વિડીયો નથી દોર કરતો આપનું નામ વિજયભાઈ આપનું સાહેબ રેન્ક

આવા સીધા સાદા છોકરાઓ જે દેખાય છોકરી સાથે હોય તો એની પાસેથી બસો ત્રણસો રૂપિયા લઈને રોજનો બે બે હજાર રૂપિયાનો વખરો પૂરો કરવાનો કેમ કે પોઈન્ટ પર હોય તો ઉપર સુધી પહોંચાડવા પડે આ બધા તો ખબર જ હશે કે હમણાં પીઆઈ ના હાથમાં બધું આવી ગયું છે એસીપી બધી વહીવટ બધું પીઆઈ પાસે આવી ગયું છે હું તમારા અંદર અંદરનો જ વ્યક્તિ છું એટલે આપ સાહેબને ને ક્યારે ખબર પડશે કે હું કોણ છું છે જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત